જેતપુરના દેરડી ધાર આવાસ યોજનામાં મંગલેશ્વર મહાદેવ મંદિરમાં મહાદેવ પોઠિયાને મંદિરમાં નુકસાન કરેલ તેમજ દાનપેટી પણ ચોરી ગયાની જાણ પૂજા કરવામાં આવતા તેમને જાણ થતાં ઉદ્યોગનગર પોલીસને જાણ કરતા પીઆઈ ઠાકોર સાહેબના માર્ગદર્શનથી તાત્કાલિક પીએસઆઈ મહેતા સાહેબને તેમજ ડી સ્ટાફ સાથે દેરડી ધાર આવાસ યોજનામાં મંગલેશ્વર મંદિર ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર સોલંકી ચિરાગ.
પ્રભાશંકર કનૈયા.
રહેવાનું?
હા, દેરડીની ધારે.
દેરડીની ધાર ક્યાં આવ્યો?
આવાસ યોજના, જેતપુરમાં.
જેતપુરમાં. બરાબર. તમારું નામ?
તરુણભાઈ પ્રભાશંકર કનૈયા.
બરાબર. આજનો બનાવ શું છે?
આ બપોરના 4 વાગે થયું છે અને પેટી 2.5 વર્ષથી પડી હતી અને પેટી એ વહી ગઈ છે અને અહીંયા હાલતા દારૂ પીએ છે અને કોથળીઓ વાંહે છે, કોણ છે એ ખબર નથી પડતી. અને આ બપોરના આવા ટાણે આવે, ખરા બપોરે હોય, આ પૂજારી હોય, ડોહીમાં સૂતા હોય.
કેટલા સમયથી અહીંયા દારૂડિયા આવે છે?
આ લગભગ 6 મહિનાથી આ ચાલુ થઈ ગયા છે.
6 મહિનાથી?
હા.
તેની પર કોઈ ફરી કોઈ
પણ જોયા વગરનું અમારે કેમ કેવું, ડોહીમાં સૂતા હોય, બહુ પીને હાલતા થઈ જાય છે.
બરાબર.
અને રાતે પેલા બેહતા કોઈ રમતા હોય અહીંયા, ત્યારે કહી દીધું હતું કે ભાઈ, અહીંયા મંદિરે કોઈ બેહતા નહીં, અહીંયા બૈરાઓ આવતા હોય પૂજા કરવા અને છોકરા આવતા હોય, અહીંયા દારૂ પીવાની મનાઈ છે, તોય આવે છે આવા.
અહીંયા દારૂ પીવે આવી?
હા, પાછળ દારૂ પીએ છે.
મંદિરની પાછળ?
હા.
બરાબર.
અત્યારે શું બનાવ બન્યો?
અત્યારે આ ડોહીમાં મને બોલાવ્યો કે હું બાયણે ગયો તો મને બોલાવ્યો કે અદા કે આ બધું તૂટી ગયું છે અને પેટી વહી ગઈ છે. 2.5 વર્ષથી આ પેટીના પૈસા એમને હતા. ઘણા પબ્લિક આવે છે પૂજા કરવા, ધરે છે બધાય.
તમને કોઈ ઉપર શંકા કરી?
શંકાના આમાં શંકા નથી, કોણ આવે છે એ ખબર નથી.
તે તપાસનો વિષય છે.
હા.
પોલીસ આવી હતી?
પોલીસ આવ્યા હતા, સાહેબ આવ્યા હતા.
શું કીધું સાહેબ?
કે સાહેબ કે ત્યાં આવો તમે અને લખાવી દો બધું.
ભલે.
અહીંયાથી અમે ચાર પાંચ જણા જાય છીએ.
ધાર આવાસ યોજના પૂજા કરવા સાંજે સવારે બપોરે આવીને સાંજે પૂજા ઉતારવા ત્યાં બધી સાફસૂફ હતું, બધી કરી ગઈ હતી. પછી 4 વાગ્યાનો પછીનો બનાવ છે અને કોને તોડી નાખ્યું છે કાંઈ ખબર નથી. હું પોઠિયો તોડી નાખ્યો છે અને ગૌમુખી તોડી નાખ્યા છે અને નામ ભૈરવ દાદાને તોડી નાખ્યા છે, એને ઉઠલાવી નાખ્યા છે અને દિવેલિયા બધા ફેંકી દીધા છે. કોણ નાખી ગયું કાંઈ ખબર નથી.
માજી, તમને કોઈ ઉપર અહીંયા કોઈ આવારા તત્વોનું કઈ એવું કઈ?
કોઈ અમારે કોઈ કોણ જાણે કોણ નાખ્યા છે, કાંઈ ખબર નથી.
અહીંયા લોકો અવર જવર કરે છે, કોઈ એવા માણસો કે જેનો ત્રાસ હોય?
આવા ઝાડ તો પૂજા કરવા આવીશ, બીજું કોઈ નથી.
બીજા કોઈ આવે છે?
બીજા તો કોઈ જોયા નથી.
બરાબર.
ખરે વહી ગયું.